જો તમે રાજકોટના લોકમેળામાં જાઓ છો અને તમે ચટાકેદારના શોખીન છો તો આ ચટકા તમને ભારી પડી શકે છે, કારણ કે લોકમેળામાં આરોગ્ય વિભાગના આજે સતત બીજા દિવસે દરોડા, ખાદ્ય પદાર્થમાં કલરનો ઉપયોગ કરાતા હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગના દરોડામાં કલર ઝડપાયો છે. આરોગ્ય વિભાગે અખાદ્ય બટાકાનો પણ સ્થળ ઉપર નાશ કર્યો છે. રાજકોટના લોકમેળામાં નાસ્તા ભોજન પહેલા તમે સાવધાન થઈ જજો, કારણ કે લોકમેળામાં નાસ્તો ભોજન કર્યું તો તમે બીમાર પડશો એ ચોક્કસની વાત છે. ખાણીપીણીના સ્ટોલમાં અત્યારે આરોગ્ય વિભાગે ચેકિંગ કર્યું છે, જેમાં સમોસા, આલુ ટિક્કી, દિલ્હી ચાટ અને પાપડીના ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ, અખાદ્ય ખોરાકના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકમેળામાં જે અલગ અલગ વસ્તુઓ ખાતા પહેલા 100 વખત વિચાર કરજો. આ રીતે બટેટા જોઈ શકાય છે કે આ બટેટાની અંદર જે અલગ અલગ કલર નાખવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના અધિકારી સાહેબ, શું હકીકત છે આખી?
આપણે રાજકોટનો લોકમેળો છે, લોકો ખૂબ આનંદપૂર્વક માણતા હોય છે. આ સમયે લોકોને આરોગ્યપ્રદ અને શુદ્ધ અને ભેળસેળ વગરનો ખોરાક મળી રહે એટલા માટે આપણે દરેક વર્ષે ડ્રાઈવ યોજતા જ હોઈએ છીએ અને કાયમ માટે બંને શિફ્ટમાં આપણે ડ્યુટી સોંપેલી હોય છે ફૂડ સેફ્ટી ઓફિસરોને.
સાહેબ, શેનો કલર નાખવામાં આવ્યો છે? ફૂડ કલર છે કે
ફૂડ કલર છે, પણ રાંધેલા ખોરાકની અંદર ફૂડ કલર નાખવાની પણ મનાઈ છે, એટલા માટે આપણે અત્યારે એનો નાશ કરેલ છે.
શું શું પકડાયું છે અત્યારે?
અત્યારે બટેટા જે છે વાસી દેખાય છે તથા એમાં સડેલા તથા કાળા ડાઘવાળા પણ બટેટા છે, જે આરોગ્ય માટે નુકસાનકારક હોય છે, તેનો આપણે નાશ કરેલ છે. રાંધેલો ખોરાક, આ જે રાંધેલો ખોરાક હોય એ બગડી ગયો, એમાં બેક્ટેરિયાનો વધારે ગ્રોથ થયો હોય તો આપણે પેટના ઝાડા ઉલટી વગેરે રોગ થઈ શકે છે.
શું થાય આ ખાવાથી સાહેબ?
લોકો મેળામાં આવતો હોય ત્યારે શું આપ અપીલ કરશો?
ખાસ કરીને જે લાઈવ બનતું હોય છે તેમાં તેલ સામેથી દેખાતું હોય તો બળેલું બહુ દાજ્યું દેખાતું હોય તેની અમને જાણ કરવી. એ સિવાય છે ખોરાક અગાઉ રાખેલો હોય તો વાસી પણ બની ગયો હોય છે તો સ્વાદમાં જરા ટેસ્ટ આવે તરત જાણ કરવી. એ સિવાય જે પેક વસ્તુ લે તો તેમાં એક્સપાયરી ડેટ વગેરે છે કે નહીં ખાસ કરી ચેક કરી લેવી.
સાહેબ, આ પ્રકારના બટેકાથી બનેલી વસ્તુ ખાય તો ફૂડ પોઈઝનિંગ થવાના ચાન્સીસ કેટલા?
હાજી, આ વાતાવરણના હિસાબે બટેટા જે બાફેલી વસ્તુઓ છે રાંધેલી તે તરત બગડી જવાના ચાન્સીસ છે, તો જેના હિસાબે તરત પેટના ઝાડા ઉલટીના રોગો તાત્કાલિક થઈ શકે છે.
સાહેબ, તકેદારી શું રાખવાનું કીધું વેપારીને?
વેપારીને આપણે પેમ્ફલેટ, એક જાગૃતિ માટે પેમ્ફલેટ બનાવેલું છે તેને આપેલ છે. તેમાં હાઇજીનના ધોરણો જાળવી રાખવાના, સ્વચ્છતાના ધોરણો જાળવી રાખવા માટે તથા જે રોજે રોજનો રાંધેલો ખોરાક છે રાતે નાશ કરી બીજે દિવસે નવો ખોરાક બનાવવાની આપણે સૂચના ખાસ આપેલ છે.
ચોક્કસથી આરોગ્ય વિભાગના જે અધિકારી છે તેમના દ્વારા આ રીતે રેડ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે અહીંયા જે વેપારીઓ છે એ જોઈ શકાય છે કે આ રીતે આખી જે રાઠોડ સાહેબ સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું કે જેમના દ્વારા રેડ કરવામાં આવી છે. સર, જોઈ શકાય છે કે આ જે ખોરાક ખાતા પહેલા 100 વખત વિચાર કરો. રાઠોડ સાહેબ, શેનું શેનું ચેકિંગ કર્યું અને શું હકીકત છે?
રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય ફૂડ વિભાગ દ્વારા આજરોજ જે લોકમેળો છે, લોકમેળાની અંદર રાજકોટની જનતાને આરોગ્યપ્રદ ભોજન મળી રહે તે માટે રાજકોટની અને રાજકોટની પેરીફેરીમાં એટલી સૌરાષ્ટ્રમાંથી જે તમામ અહીંયા વિઝિટર્સ છે તે લોકોને હાઇજીન મળી રહે, દાજિયા તેલનો ઉપયોગ ન થાય, કલરવાળું છે, વાસી ન વાસી ન મળે તે માટેની અત્યારની ચેકિંગની કાર્યવાહી હાથ ધરેલ છે. લોકમેળાની અંદર આજે જે સ્ટોલની અંદર અમે ચેકિંગ કર્યું છે ત્યાં ખૂબ જ કલરનો ઉપયોગ થાય છે, વાસી બટેટાનો ઉપયોગ થાય છે, સડેલા બટેટાનો ઉપયોગ થાય છે, જે સ્થળ ઉપર અમે નાશ કરેલ છે.
ચોક્કસથી જે લોકો પણ 100 વખત વિચાર કરે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અલગ અલગ વસ્તુઓ છે તે ખાતા પહેલા લોકોએ વિચાર કરવો જોઈએ, કેમ કે સાતમ આઠમ ગયા બાદ લોકો ખરેખર બીમાર પડતા હોય છે. અત્યારે પણ જે અલગ અલગ વસ્તુઓ છે તેમાં રેડ કરવામાં આવી છે. આજે અહીંયા જે ફૂડ વાળા ભાઈ છે, અહીંયા આવો ભાઈ, શું આખી હકીકત છે? આપણે એમની સાથે આરોગ્ય વિભાગે રેડ કરી છે. કલરનો ઉપયોગ કરતા હતા તમે? કલર કા જો યુઝ કરતે थे આપ?
હાજી.